તો અમદાવાદની એલજે યુનિવર્સિટી દ્વારા એફઆરસીના નિયમ મુજબ 46 હજારની જગ્યાએ 76 હજાર ફી લેવાતા ગુજરાત NSUI અને વિદ્યાર્થીઓ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ત્યારે અગાઉ પણ આ મુદ્દે યુનિવર્સિટીના ડાયરેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે ફરી એક વખત ગુજરાત NSUI દ્વારા પત્રકાર પરિષદ યોજી ફી વધારો પાછો નહીં લેવામાં આવે તો ગાંધીનગર સહિત તમામ જિલ્લાઓમાં એફઆરસીનો વિરોધ કરવામાં આવશે, તેમજ મુખ્ય બ્રાન્ચે તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે 1 કરોડ કરતાં વધારાનો ડિફરન્સ વસૂલાયો હતો, જેનો NSUI અને વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ફી વધારાના વિરોધમાં ઉગ્ર આંદોલન કરી તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
FRC દ્વારા 30/7નો એક પરિપત્ર કરવામાં આવ્યો છે. આ પરિપત્રમાં 101 કોલેજનો ફી વધારો, અસહ્ય ફી વધારો FRC દ્વારા કરવામાં આવ્યો છે. એમાં પણ ઘણી કોલેજો એવી છે કે એ કોલેજો દ્વારા જે વર્ષ કમ્પ્લીટ કરી લીધું છે, જે વિદ્યાર્થી પેલું બીજું સેમેસ્ટર એની ફી ભરાઈ ગઈ છે, એ લોકો પાસે પણ જે ડિફરન્સના પૈસા છે, ત્રીજા સેમમાં ભણે છે તો ડિફરન્સના પૈસા પણ ઉઘરાવવાનું ક્યાંક કોલેજોએ ચાલુ કરી દીધું છે. એનો અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. ત્યારે અમે FRC પાસે એક માંગણી કરીએ છીએ કે જે આ ડિફરન્સના પૈસા માંગે છે, જે જૂનું વર્ષ પૂરું થઈ ગયું છે, આ ડિફરન્સના પૈસાની સ્પષ્ટીકરણ કરવું જોઈએ કે ભાઈ આ ડિફરન્સના પૈસા જે કોલેજો છે એ લઈ ના શકે અને જે અસહ્ય ફી વધારો કર્યો છે એમાં ક્યાંક રિવાઇઝ કરવામાં આવે FRC દ્વારા, એવી પણ એક માંગ કરીએ છીએ. અને અમારો કાર્યક્રમ એ અમે થોડા દિવસમાં જ એક લોન્ચ કરશું કે જે તે કોલેજો અસહ્ય ફી વધારો, જો આમાં કોઈ નિર્ણય નહીં આવે, સરકાર કે FRC નહીં દે, તો આવનારા દિવસોમાં ગુજરાત લેવલે જે જિલ્લા મથકે કલેક્ટરના આવેદનથી લઈ કોલેજ કેમ્પસના ઘેરાવોથી લઈ અને FRC કમિટીના તાળાબંધી સુધીનો કાર્યક્રમ એ આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં NSUI કરશે.